મારું નામ ભારૂ ગઢવી, કિસાન સેલ પ્રમુખ, કચ્છ જિલ્લા. હમણાં મેઇન મુદ્દો જે બહુ તકલીફ થઈ છે વરસાદના કારણે ખેડૂતોને, બધી જગ્યાએ એ જ મુદ્દો હાલે છે. હજી સરકાર ક્યાંથી પણ સહાય એક રૂપિયો પણ આવ્યો નથી. ઘણા દિવસ ફોર્મ ભરવાનો હાલ્યો કામ, એમાં એક રૂપિયો પણ હજી સુધી આવ્યો નથી. ખેડૂત બહુ હેરાન ગતિમાં છે. બીજો ડીએપી જે સબસિડીવાળી વસ્તુ છે એમાં સરકાર આપવા ખેડૂતોને માંગતી નથી. જ્યારે હમણાં વાવવાની સિઝન આવી, હજી સહાયતા તો મળે ત્યારે મળે, પણ હમણાં જ જે ડીએપીની ને યુરિયાની જે જરૂર છે એ ખેડૂતો હજી એમ નથી લાગતો કે ખેડૂતોને ઝડપમાં સરકાર આપે. જો કદાચ સરકાર જો હવે જો ખેડૂતોને નહીં આપે તો ખેડૂત, કચ્છના ખેડૂતો છે પૂરા થાકેલા છે અને ક્યાં પણ જરૂર પડશે ત્યાં આંદોલન પણ ઉપાડશે. કિસાન સંઘ હમણાં જ્યારે વાવાઝોડા આવે એની પાછળ 8 કલાકની બદલે 10 કલાક એક મહિના માટે કામ કર્યો હતો લાઇટની. પણ લાઇટ તો પાણી ક્યારે જરૂર પડશે કે જ્યારે કંઈક વાવશું ત્યારે. હમણાં મેન ડીએપી નથી મળતો. કિસાન સંઘ ક્યાં મુદ્દો ઉપાડ્યો નથી હમણાં કે ખેડૂતોને ડીએપી જોઈએ. બિયારણ છે તો બિયારણમાં હમણાં બહુ ડુપ્લિકેટ આવી ગયા છે. એરંડા વાવીએ તો એરંડાનું એના કરતાં તો આપણે પોતાનું જે બીજ પહેલાં વાવતા હતા ને એ સારો થાય છે. હમણાં રોગચાળો એટલો વધ્યો છે કે આપણે કીડાની દવા નાખવા જઈએ તો બીજો કંઈક ફૂગ આવી જાય છે. એટલે ગમે ત્યાં કાંઈક ને કાંઈક એમાં નુકસાન ખેડૂતો માટે જ છે. એટલે સરકાર હમણાં સાવ કોઈ ધ્યાન આપતો નથી. કિસાન સંઘ તો ક્યાં મુદ્દો ઉપાડ્યો જ નથી. ઘણી જગ્યાએ એવી છે. નવીનાર ગામમાં હમણાં જોઈએ તો 4 વર્ષ થયા નવીનાર ગામમાં પાઇપલાઇનો આવી ગઈ છે. એમાં નીચે પાઇપ નાખી કે નથી નાખી એ ખબર નથી, કોંડીઓ બની ગઈ છે. ખેડૂતોને હમણાં તાત્કાલિક જરૂર છે પાણીની, પણ એમાં હજી કાંઈ નીચે પૂરેપૂરી પાઇપલાઇન નાખાણી કે નથી નાખાણી એની કોઈ હજી પૂછા કરી નથી.